Dear મમ્મી પપ્પા, મારે તમારી જોડે ઘણી બધી વાતો કરવી છે, પણ હિંમત જ નથી થતી. પ્લીઝ મારી પ્રોબ્લેમને સમજવાની કોશિશ કરજો, કેમ કે આમ ચૂપચાપ રહેવાની આદત નથી મારી. વાત કરતાં પહેલાં એક બીક લાગે છે કે તમને કંઈક કહીશ તો તમે ગુસ્સે ના થઈ જાઓ. હું મારી આખી વાત કરી પણ ના શકું અને તમે વચ્ચે મને કહો કે આ તારું રોજનું છે, આ નાટક બંધ કર. એ હું કરીને મારી વાતને ટાળી નહીં દો ને? હું બહાર જઈને બગડી ગયો છું એ હું કહીને મને બોલશો નહીં ને? તમારી ઉમ્મીદ કરતાં હંમેશા ભણવામાં પાછળ રહ્યો છું, પણ પપ્પા, મેં કોશિશ પૂરી કરી હતી. ઘરે આવું ત્યારે તમે મને બીજા જોડે કમ્પેર કરો છો, તો ઘરે આવવાનું ધીરે ધીરે મન પાછું પડે છે. 10મા ધોરણમાં નાપાસ થયો ત્યારે તમારી ઉમ્મીદ તૂટી હતી, માનું છું, પણ પપ્પા, મેં મહેનત કરવામાં કોઈ કસર નથી છોડી. તમને એ વાતનો ડર લાગે છે ને કે લોકો શું કહેશે, પણ મને એ વાતનો ડર છે કે તમે શું વિચારો છો. એ લોકો આજ બોલશે, કાલ ભૂલી જશે, પણ હું એકલો પડવા નથી માંગતો. મારામાં હિંમત ત્યારે જ આવે છે જ્યારે તમે મને કંઈક કરવા હા પાડો છો. વધારે પડતો વિચારવાની આદત પડી ગઈ છે હવે. પલંગ પર પડ્યા પડ્યા પણ વિચારો ઊંઘવા નથી દેતા. તમારી સામે આમ ખુશ રહેવાનું નાટક હવે નહીં થાય પપ્પા મારાથી. તમને મારી બધી પ્રોબ્લેમ બતાવીને મેં તમારી સલાહ લેવા માગું છું. તમે સલાહ આપશો ને પપ્પા? હવે હું હારી ગયો છું પપ્પા.